આજે આપણે શીખવાનું છે માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડની અંદર સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ. સબસ્ક્રિપ્ટ એટલે શું વિદ્યાર્થી મિત્રો? ઉદાહરણ તરીકે તમને આ પ્રમાણે આપવાનું હોય કે ભાઈ H2O, H2 ને O, આનું રાસાયણિક સૂત્ર તમારે આપવાનું છે. હાઇડ્રોજનના બે પરમાણુ છે વિદ્યાર્થી મિત્રો, બે પરમાણુ છે અને આ ઓક્સિજનનો એક પરમાણુ, એક પરમાણુ દેખાણ નથી આવતું. રેડી? ખ્યાલ આવી ગયો? સાયન્સ લેંગ્વેજ વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે સૂચવે છે, પણ આ સાચું ગણાય કે ખોટું ગણાય? ખોટું ગણાય. શા માટે વિદ્યાર્થી મિત્રો? તો કે હાઇડ્રોજનના બે પરમાણુ છે ને એની અંદર ભળેલા હોય. કેની અંદર ભળેલા હોય? હાઇડ્રોજનની અંદર. અને એક છે વિદ્યાર્થી મિત્રો ઓક્સિજન, ઓક્સિજનનો એક પરમાણુ પડેલો હોય પણ એને દર્શાવવામાં આવતો નથી. એક છે તે દહનશીલ છે અને એક છે તે દહન પોષક છે. એક બળવા વાળો છે અને એક ઠારવા વાળો છે. આ બંને ભેગા થાય ને વિદ્યાર્થી મિત્રો ત્યારે શું બને? પાણી. શું બને? શું બને? વેરી ગુડ, પાણી બને, પાણી. ઓકે વેરી હવે શું થયું વિદ્યાર્થી મિત્રો? તો કે આને આ પ્રમાણે દર્શાવવાનું હોય. ઉદાહરણ તરીકે માની લો કે મારે AB નો સ્ક્વેર કરવો હોય તો આ પ્રમાણે ઉપર લેવા જવું પડે કે આ પ્રમાણે ચાલી જાય ભાઈ 2ab, તો એની વેલ્યુ આખી બદલી જાય, આખું ચેન્જ થઈ જાય. ખ્યાલ આવી ગયો? આખી વેલ્યુ ચેન્જ થઈ જાય, બદલી જાય વેલ્યુ વિદ્યાર્થી મિત્રો. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો માની લો અહીંયા હું ક્લિયર કરી દઉં અને ફરીથી તમને કહું ભાઈ કૌંસની અંદર a b કૌંસ પૂરો, કૌંસની અંદર a b, આને સૂત્ર છૂટું કરવું હોય તો કઈ રીતના? જો વિદ્યાર્થી મિત્રો 2 આ આપણે આ પ્રમાણે લેવું પડે તો કે નહીં ભાઈ, એ પ્રમાણે નહીં. કઈ રીતના? તો ભાઈ એક a અહીંયા છે, એક a અહીંયા છે, તો એનો સ્ક્વેર થાય ભાઈ, આ પ્રમાણે થાય. પહેલા પદનું નિશાની, અહીંયા પદની નિશાની મૂકી દો. હવે શું કરશું? એક ab અહીંયા છે, એક ab અહીંયા છે, તો 2ab લખી શકાય ભાઈ અહીંયા. બીજા પદની નિશાની, પછી b નો સ્ક્વેર, આમ લખો તમારું સૂત્ર હસવું પડશે. ખ્યાલ આવી ગયો? આપણને ખબર છે કે ભાઈ કઈ રીતના? તો ભાઈ minus plus minus plus minus minus plus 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 અને માઇનસ માઇનસ પ્લસ. ખ્યાલ આવી ગયો? આ આપણને ખબર હોવી જોઈએ. ખ્યાલ આવી ગયો? આ ગણિતના સૂત્ર પ્રમાણે આ પ્રમાણે હોવું જોઈએ. તો આ ફરીથી ક્લિયર કરી દો. હવે આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? ઉદાહરણ તરીકે હું કંઈ પણ વસ્તુ લખું H2O, H આની અંદર લખવાનું વિદ્યાર્થી મિત્રો H2O, બહાર નીકળી જાય પેલા રેડી, આ H2 અને O. આને શું કરશું વિદ્યાર્થી મિત્રો? સિલેક્ટ કરી લ્યો અને એની વેલ્યુ વધારી દો, મોટી કરી દો એટલે ખ્યાલ આવી જશે તમને વિદ્યાર્થી મિત્રો. ઓકે એવરીવન, થઈ ગયું? આને અહીંથી મોટું કરી લે તો પણ થઈ શકે તમારું. ઓકે, હવે આપણે છેદમાં લેવાના છે કે નહીં?
હે? 2 ને. આ 2 છે ને લઈ લેવાના. આ સિલેક્ટ છે ને કાઢ નાખો, અહીં સિલેક્ટ છે ને કાઢ નાખો. ક્યાં લઈ જવાનું છે હવે? સબસ્ક્રિપ્ટમાં. શું છે? સબસ્ક્રિપ્ટ. હવે વિદ્યાર્થી તમને પ્રશ્ન થાય છે, સબસ્ક્રિપ્ટ ને સુપરસ્ક્રિપ્ટ મિક્સ થઈ જવાનું લાગે, કાંઈ વાંધો નહીં. જો એના માટે એક ટ્રીક છે. કઈ ટ્રીક? ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રિપ્ટ આપણે ત્રણ અક્ષર લેવાના. અહીંયા SU, આ x ને છેદમાં છે અને આ છે x ને અંશમાં છે, દર્શાવે છે. ખ્યાલ આવી ગયો? હવે શું થશે વિદ્યાર્થી મિત્રો, સમજો ખાસ. આને કહેવાય SUB subscript અને આને કહેવાય સુપરસ્ક્રિપ્ટ SUP. ખ્યાલ આવી ગયો? ત્રણ ત્રણ શબ્દ લેવા આપણે ખાલી. Yes or no? Yes or no? Yes. Very good. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો, અહીં ધ્યાન આપશો બધા. જો આ b નું પાકડું ઉપર, b નું પાકડું ઉપર, જો સ્મોલ સ્મોલ લેટર લેવાના, p small લ્યો અને b પણ સ્મોલ લેવાનો છે. આ બંને સ્મોલ લીધા પછી શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે b નું પાકડું ક્યાં છે? ઉપર. તેની વેલ્યુ નીચે આવી, વિરોધાભાસી થશે, વિરોધી થશે. ખ્યાલ આવી ગયો? જેનું પાકડું ઉપર એની વેલ્યુ નીચે, એની વેલ્યુ છેદમાં, એની વેલ્યુ છેદમાં. જેનું પાકડું નીચે, જેનું પાકડું નીચે એની વેલ્યુ ઉપર, એની વેલ્યુ ઉપર આવે છે. ખ્યાલ આવી ગયો? Yes or no? તો હવે કન્સેપ્ટ ક્લિયર કે ભાઈ સબસ્ક્રિપ્ટમાં અને સુપરસ્ક્રિપ્ટમાં કઈ ભૂલ થાય નહીં. તો આ પ્રમાણે ફરીથી વિજયભાઈ સબસ્ક્રિપ્ટ ને સુપરસ્ક્રિપ્ટ આ થઈ ગયું છેદમાં. બાજુમાં એક સૂત્ર લઈ વિદ્યાર્થી મિત્રો, બાજુમાં થોડુંક આગળ લઈ ભાઈ a નો સ્ક્વેર કરવો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? કેપિટલ એ રાખીએ આપણે. હાલો ભાઈ, a નો સ્ક્વેર કરવો હોય તો આપણે શું કરવું પડશે? સુપરસ્ક્રિપ્ટ કરવું પડે. શું કરવું પડશે? તો સુપરસ્ક્રિપ્ટમાં વિદ્યાર્થી મિત્રો શું કરવું પડશે? આને બે ને સી અંશમાં લેવો પડે, કારણ કે બે ની ઘાત દર્શાવવાની છે એટલા માટે હો. અંશમાં લેવો પડે કે છેદમાં? વેરી ગુડ, અંશમાં લેવો પડે. અને આપણે સિલેક્ટ કરી લેવું. સિલેક્ટ કરીને ક્યાં જવાનું છે? સુપરસ્ક્રિપ્ટ. અહીંયા આપણને આપેલું છે સુપરસ્ક્રિપ્ટ. આ થઈ ગયું a ની બે ઘાત. ખ્યાલ આવી ગયો? તો આ હતું વિદ્યાર્થી મિત્રો કે શું કહેવાય એને? તો ભાઈ આને સબસ્ક્રિપ્ટ કહેવાય, આને કહેવાય સુપરસ્ક્રિપ્ટ. ખ્યાલ આવી ગયો? એના પછીનો આપણો આગળનો ટોપિક છે તે આપણે આવતીકાલે જ્યારે પાછા મળશું, આવતીકાલે આપણે શીખવાના છે ચેન્જ કેસ. ચેન્જ કેસના કુલ 5 પ્રકાર છે. ચેન્જ કેસના કુલ 5 પ્રકાર છે. એમાં પહેલું આવશે સેન્ટેન્સ કેસ, પહેલું આવશે સેન્ટેન્સ કેસ, બીજું કે આવશે લોઅર કેસ, ત્રીજું આવશે અપર કેસ, ચોથું આવશે કેપિટલાઇઝ ઈચ વર્ડ અને પાંચમું આવશે ટ્રુગલ કેસ. ખ્યાલ આવી ગયો? તો પ્રત્યેક વિદ્યાર્થી મિત્રો આવતીકાલે એના વિશે આપણે એનાલિસિસ કરશું. એ પહેલા બધાનું ધ્યાન અહીં આપશો બધા વિદ્યાર્થી મિત્રો. ઓકે એવરીવન, કાલે જ્યારે પાછા મળશું ત્યારે વધુ ચર્ચા કરવાનો પ્રયત્ન કરશું. ધન્યવાદ.